લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણ જિલ્લાનું સમી તાલુકા મથક કાચા પાકા દબાણો તેમજ જાહેર માર્ગો ઉપર ખાડા ટેકરા તેમજ ગંદકીથી ગ્રામજનો ત્રાહિમામ. સમી તાલુકા મથક ગામની અંદર પ્રવેશતા જ પાકા દબાણો, ગટરના ગંદા પાણી એમાં જાહેર માર્ગ ઉપર ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા રજૂઆત સાથે બે હજાર ચારમાં હાઈકોર્ટમાંથી નાયબ કલેક્ટર, પ્રાંત મામલતદાર, ગ્રામ પંચાયત તલાટી, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારીઓને નોટિસ પત્રથી જણાવવામાં આવેલ, હવે પછી ગ્રામ પંચાયતની હદમાં કોઈ દબાણ થવા જોઈએ નહીં. તેમ છતાં પણ સમી ગ્રામ પંચાયતની હદમાં પાક્કા દબાણો તેમજ ગંદકીની સમસ્યા, બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. કેમ છતાં હાઈકોર્ટના હુકમનો અનાદાર થઈ રહ્યો હોય એમ દેખાઈ રહ્યું છે. અધિકારીઓ ગાંધીજીના ત્રણ વાંદરાની માફક અમને કંઈ દેખાતું નથી, કંઈ બોલતા નથી, અમે સાંભળતા પણ નથી નો ખેલ રમી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. તો આ બાબતે અત્યારે તો હાલ આ બધી સમસ્યાઓથી ગ્રામજનો પીસાઈ રહ્યા છે.